નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો એવી આશા રાખું છું. સૂર્ય નમસ્કાર. દિવસ ઉગી ગયો ને અમે નીકળી પડ્યા છેતર બાજુ. તમને કશુંક બતાવવા હારું, કશુંક કહેવા હારું. મિત્રો મિત્રો આપણે હવે વાત હવે વાત તમે થંબનેલ જોઈને સમજી ગયા છે સાની કરવાનું છું અને બધી વાતો તો ઘણી કરવાની છે, પણ પહેલા તમે છે ને કામ કરો, લાઈક શેર કરી દીજે તમારા મિત્રને. તમને તમને અમારા વીડિયો જોવાનું પસંદ આવતો હોય અમારી ચેનલને જરીક સબસ્ક્રાઈબ જેવું કરી દેવાનું, એટલું ઘંટે છે ને એને દબાવી દેવાનું, એટલું કરી દેજો કરી દેજો. આવી ગયા છે ખેતરમાં ખેતરમાં અને ત્યાં જઈને તમને વાત હું કરું હું કરું કરું પેલા અંદર જઈએ, પેલા આપણે ગેટ ખોલવા પડે. બહુ વાત અમેરિકા બનાવેલો. આ પાણી વાળેલું છે એટલે હળમાં ડોસા જેવું પહોંચે, ડોસો થશે થોડોક થોડોક, વધારે નહીં થાય. તો કેમ એટલો ડેકો થશે? મતલબ મેં મતલબ મેં હા ચોટી જાય છે. બસ અભાજી ડેકો છે, પડાય નહીં પાછું લફી ફાળવા પડે. અને મિત્રો મિત્રો વાત આગળ કરું કરું પછી કરું, પણ માળો બની ગયો બની ગયો. કાલવાળા વીડિયો તમે જોયો હશે, માળો પૂરતો બનતો નતો, ઉપર ખુલ્લું હતું. આજે ઉપર બધું ફૂંકી દીધું ને આજે સીડી પણ લગાવી દીધી છે ને ચંપલ ખોલ દે ને આપણે અહીં સડશું કરીને તમને બતાડવા થોડું થોડું. અને બીજું હજુ કામ બાકી છે, સીડી બળી બધું કામ થઈ જશે થોડું થોડું. આ તો મસ્ત કરી દે, પણ આ તો થોડું કર્યું ને આપણે વાતચીત કરીએ ને તે પહેલા પહેલા વીડિયો લાંબો થાય પહેલા ટૂંકમાં પતાવી દઈએ, તમારી પાસે બધું કોમો હોય કેમ. તો મિત્રો
આપણે હવે બે હજાર ચોવીસ પૂરું થાય છે અને હવે બે હજાર પચીસ પૂરું આવે છે, એટલે હવે કાલ પૂરું થઈ જવાનું. ચોવીસ ચોવીસ બે હજાર ચોવીસમાં હાલું કેવું કેવું કર્યું આપણે, કેવા કામો કર્યા, કેવું વર્ષ રહ્યું આપણું.
બધી યાદો યાદો તો રહેશે આપણે આવું આવું, પણ ચોવીસ આમ પતે એટલે આખું વર કંઈક આપણો જીવનમાંથી જાય છે એવું લાગે. હે, આખું વર્ષ કઈ રીતે પસાર કર્યું આપણે, સુખ દુઃખ કઈ રીતે વેઠ્યું બે હજાર ચોવીસમાં, અને હવે ખુશી એવી પાછી થશે આપણને કે બે હજાર પચીસમાં કંઈક આમ કરું છું, કેવું રહેશે વર્ષ, એવી મય દિલથી ખુશી મળે. તો બે હજાર ચોવીસ પૂરું થશે, બે હજાર પચીસ આવે છે. તો બધા મિત્રોને પહેલાં તો બે હજાર ચોવીસની હાર્દિક હાર્દિક શુભ શુભ કામના. પાઠ Desi Comedy Master તમારે પાઠ, કારણ કે બહુ વર્ષમાં સારા સારા કામો કરજો અને વર્ષમાં એવું કરજો કે કંઈક સારું કામ કરજો અને સારી રીતે રહો ખુશીથી, એવું ઈચ્છું છું. તો મિત્રો, બે હજાર ચોવીસ વિશે કોમેન્ટ કરી દી, આપણે કોમેન્ટમાં લખી દેજો. ચોવીસ બાય બાય, બે હજાર પચીસ welcome લખી દેજો આપણી ભાષામાં પોતપોતાનું જેમ ફાવે એમ મુબારક કરી દેજો બે હજાર પચીસને. પચીસમાં હાલો શું શું કરશું, બહુ મનની અંદર તો બહુ વિચાર છે કે આમ કરશું કે એમ કરશું, પણ હવે એનો વિચારીશું જેમ દિવસ પસાર થતા જશે એવી રીતના આગળ વધતા રહેશું. બીજું તો શું. અને તમને ખબર હશે મારી આ યુટ્યુબ ચેનલ બે હજાર ચોવીસ બેઠું પહેલા મહિનાની પહેલી તારીખ વીડિયો બીજો આપણે કયો કલાકાર એમ કરીને વાયરલ થશે એ કોમેડી આવેલી, તોથી લગીન મારી આ વર્ષ પૂરું થવાનું એન્ડિંગ સમયમાં ત્યાં સુધીમાં મારે છે ને મોનેટાઈઝ થઈ ગયું ને બધું. હવે હવે ચેનલમાં પેમેન્ટ આવવાની તૈયારી થઈ ગઈ, બધું એક વર્ષની અંદર મેં બધું કરી નાખ્યું, કારણ કે મેં પાંચ છ મહિનામાં બધું રેડી કરી નાખ્યું. મારે ચાર પાંચ મહિના તો ડિસ્ટર્બ થઈ ગયા હતા, મેં કામ નથી કરી શકાયું એટલા માટે. પણ વર્ષની અંદર બધું ફિનિશ તો થઈ ગયું. અને હવે બે હજાર પચીસમાં પહેલી તારીખથી એવું ઈચ્છું છું કે આ ચેનલ પર કામ કરવાનું. મારે બે ચેનલ ચાલે છે, દેશી બોય બ્લોગ અને આ Desi Comedy Master. તો આ ચેનલમાં ફૂલ હમણાં કામ કરવાનું. આપણે બીજો બધા ચેનલો બી નથી ખોલવાની, કારણ કે કામ બી બધી ચેનલ પર થાય નહીં. એક બે ચેનલ હોય તો આપણે ચલાવી શકીએ. તો આ ચેનલ ઉપર ફોકસ કરીશું, પણ કંઈક સપના મગજની અંદર રાખશું કે બે હજાર પચીસમાં શું કરવાનું છે, શું શું નવું થશે, આ તે બધું રાખીશું મનમાં. પચીસમાં સપના પૂરા થશે આપણા બી થોડા થોડા. બે હજાર ત્રેવીસમાં એક સપનું મારું પૂરું કરેલું, મારી બાઇક લેવાનું. મેં બાઇક લી બી પાડલી અને છે જ અત્યારે હાલમાં પેલી એચએફ ડિલક્સ છે ને, તમે વિડીયામાં આવે છે, એ બાઇક મેં બે હજાર ત્રેવીસમાં. બે હજાર ચોવીસમાં સપનું, બે હજાર ચોવીસમાં મારી શાદી થઈ, મતલબમાં મારા લગ્ન. હવે બે હજાર પચીસમાં બીજું કંઈક સપનું છે. બધા સપના ધીરે ધીરે પૂરા કરતા રહેશું અને આગળ વધતા રહેશું. તો મિત્રો, તમારા બી સપના પૂરા કરતા રહેજો. સુખ આવે કે દુઃખ આવે, લડી લેવાનું. જીવનમાં હંમેશા એ યાદ રાખવાનું, સુખ આવે કે દુઃખ આવે, બિંદાસ લડવાનું, ખુશી ખુશી લડવાનું. દુઃખ છે આમ કરું એમ કરું એ વિચાર નહીં, લડી જ લેવા છે એ જ વિચારવાનું. બધું તમારા માટે સારું જ થશે મિત્રો. તો મિત્રો મિત્રો દુઃખ આવે ને તો ખુશીથી લડવાનું. ભલે એવું એવું ઈચ્છવાનું કે આવું આવું સારું જ થશે બધું. માતાજી ઉપર, ભગવાન ઉપર, મા બાપ પર બધે વિશ્વાસ રાખો પૂરેપૂરો, બધું સારામાં સારા કામ થશે. એટલે કંઈ ખરાબ વિચારવાનું, બધું સારું જ થશે. અને બે હજાર પચીસ તમારા માટે બહુ સફળ બને એવી આશા રાખીશ. ને બે હજાર ચોવીસને બી દિલથી યાદ કરીને રિટર્ન મતલબમાં દેવડાવશું, પસાર કરીએ છે ને હવે પચીસને આવકાર આલીએ છીએ. તો એમ કરજો મિત્રો બધાએ. અને એક બીજી વાત મિત્રો, તમે સપોર્ટ કરો, જેટલો સપોર્ટ કરશો એટલા આગળ વધીશું આપણે. અને અમે મહેનત ફૂલ જ કરીએ છીએ, મહેનતમાં કોઈ કમી નથી, બસ તમારો સપોર્ટ જોવે, બીજું કંઈ નથી જોતું. બને એટલો શેર કરજો વિડીયોને ગ્રુપોમાં, પસંદ આવતો હોય તો. બાકી તો બાકી તો રહેવા દેજો, એને થઈ પડ્યો છે તઈ પણ સપોર્ટ સપોર્ટ કરજો જો જો અમે તમને પસંદ આવતા હોય તો, તમને ગમતું હોય તો, એવું કંઈ નહીં. બાકી તો મોજે દરિયા રાખજો તમે બી. અને હવે ઉત્તરાયણ આવી રહી છે તો અમારે બધા આ ફ્રેન્ડો અને મતલબમાં અમારા મિત્રો બધા સેન્ટિંગમાં ગયા છે, ગમે તે કામે ગયા છે, બધા હવે ઉત્તરાયણ ઘરે આવજો, મોજ મજા કરજો, પતંગ પતંગ ચગાવીશ એમ કરજો. તો મળીશું હવે બધા વિડીયોમાં, રોજે મળતા રહેશું. તો બસ હવે વધારે કંઈ કહેવા નથી માંગતો, તમે બી કંઈક કામે કાજે જવાના છે તો વધારે પાછું ડિસ્ટર્બ થાય, એટલે હું બી સમજુ છું કે કોઈ એટલો બધો ટાઈમ ના કાઢે. તો વિડીયોને એવું લાગે તો સવારમાં વિડીયો આવી જાય તો જોઈ લેવાનો અડધો, સાંજે રહેવા દેવાનું, સાંજે જોઈ લેવાનું, દિવસમાં રહેવા દેવાનું, સાંજે જોઈ લેવાનું. એના માટે મેં વિડીયો સાંજે અપલોડ કરીશ, આજે બી ડેટ રિલીઝ કરે સાંજે, એટલે સાંજે જોવાય મિત્રો, શાંતિથી જોવે. તો બસ મિત્રો, વધારે હવે નથી કહેતો. અને હવે ખેતરે બેતરે બધું ફરી વળીશું. તો હવે મેં બી કંઈક કોમે કાજે નીકળવું પડશે, મતલબ જોબ પર જવા પડશે મારે બી. અત્યારે ટાઈમ થાય છે આઠ વાગી ગયા છે, આઠ સવારના. તો ટાઈમ પૂરો થશે તો હવે આ ઘરે જઈને હજુ તો ફ્રેશ થવાનું છે, તૈયાર થવાનું છે, પછી નીકળવાનું છે. તો વધારે વધારે નહીં, વધારે કંઈક કહેવા નથી માંગતો. તો અહીં વિડીયોને આપણે સમાપ્ત કરીશું અને મળીશું એક નવા નવા મજેદાર વિડીયો સાથે. તો મિત્રો હવે મળીશું નવા વિડીયોમાં. Bye bye.